અને પછી ભીમાશંકર છે, ડાકિન્યામ ભીમશંકરમ. ભીમાશંકર વિશે ત્રણ માહિતીઓ છે. હવે હું આ કથા દરમિયાન આપને કથા જણાવીશ, આપને વિચારવાનું છે કે આ ભીમાશંકર ક્યાં આવ્યું હશે. એક મત એવો છે ભીમાશંકરનો, બધા પૂનાના લોકો એવું કહે, પૂનાથી ઉત્તર દિશામાં એક ભીમા નામની નદી છે મહારાષ્ટ્રમાં, અને એ ભીમા નદી નાસિકથી 120 માઇલ દૂર થાય, અને ત્યાં સહ્ય પર્વત છે. સહ્ય પર્વત ઉપર ભીમાશંકર છે એવું મહારાષ્ટ્રના લોકો માને છે કે ભીમાશંકર અહીં છે. આસામના લોકો એવું માને છે કે આસામમાં કામરૂ નામનો એક કામરૂપ નામનો જિલ્લો છે, એને કામરૂ દેશ કહીએ આપણે. એ કામરૂપ જિલ્લામાં ગુવાહાટીની બાજુમાં બ્રહ્મપુર નામની એક પહાડી છે. એ બ્રહ્મપુરની પહાડી ઉપર ભીમેશ્વર બિરાજે છે, અને ત્યાંના લોકોનું માનવું એવું છે. એનાથી વધારે નૈનીતાલના લોકો પાસે પણ કહે છે એક ઉજ્જૈનક નામનું ગામ છે, અને એ નૈનીતાલ જિલ્લામાં ઉજ્જૈનક નામના ગામની પહાડી ઉપર ભીમેશ્વર મહાદેવનું મંદિર છે. હવે આ કથા દરમિયાન આપણે સમજી લઈશું કે ખરેખર ભીમેશ્વર ક્યાં જ હોવા જોઈએ. કોઈ ઓલો ભેદભાવ નહીં કરશું, પણ આપણે સાંભળી લઈશું. હમણાં નાગેશ્વરમાં એવું છે, નાગેશ્વર પણ ચાર જગ્યાએ છે, પણ આપણે કથાના માધ્યમથી સમજી લઈશું. આપણે ક્યાંય કોઈને કહેવાની જરૂર નથી કે એ નાગેશ્વર બરાબર નથી ને અમારું આ દરેક મહાદેવની શિવલિંગ જ્યોતિર્લિંગ જ છે. તારડામાં બ્રહ્મેશ્વર પણ જ્યોતિર્લિંગ છે. કહેવાનો મતલબ છે જ્યોતિ પ્રકાશના રૂપમાં બધી જગ્યાએ જ્યાં છે મહાદેવજી. અહીંયા એક ભીમ નામનો એક પરાક્રમી રાક્ષસ હતો. બળ ખૂબ હતું એ ભીમમાં. ભીમ નામનો રાક્ષસ હતો, અને રાક્ષસ તો હતો પણ એની સાથે સાથે બધાને ભીમો નામ મહાવીર્યો રાક્ષસો ભૂતપુરા દ્વિજા દુઃખદમ સર્વભૂતાનાં ધર્મધ્વંસ કર સદા.
નામ મહાવીર્યો રાક્ષસો ભૂતપુરા દ્વિજા દુઃખદ સર્વભૂતાનાં ધર્મધ્વંસકર સદા.
ધર્મ ધ્વંસ કરવા વાળો હતો, એક રાક્ષસ હતો. અને ભીમ એક પરાક્રમી રાક્ષસ હતો. એના પરાક્રમ એટલું બધું હતું કે કોઈ સાથે રમતમાં રમવા માટે જાય તો એ બધા લોકો હાથ જોડી જાય, એટલો સશક્ત. અને એ રાક્ષસ સશક્ત હતો, એની સાથે રમવાવાળા બાળકો હતા જેને પહોંચી ન વળતા, પછી એને કેવી રીતે પહોંચે? મોટા ભાગના લોકોનું આવું હોય કે એ બીજી કોઈ વાતેથી પહોંચી ન વળે ને તો તમારા પછી એ ભૂલો કાઢે ને તમારું આ કાઢે, તમારી નબળી કડીઓ પકડે. ચૂંટણીમાં પણ એવું જ હોય, કોઈને હરાવવા માટે નબળી કડીઓ શોધવાની હોય. એમ રમતમાં કોઈને પહોંચવા ન દે એટલે બધા બાળકોએ એની નબળી કડી ગોતી. બધા બાળકો પૂછે કે તારા પપ્પાનું નામ શું છે, તારા પિતાજીનું નામ શું છે, તારી માતા એક જ અહીંયા રહી છે, તારા પિતાજી ક્યાં છે, તારા પિતાજી કોણ છે? અને બાળક પોતાના ઘરે રડતો રડતો એની મા પાસે આવ્યો ભીમ અને કહ્યું કે હું કોનો દીકરો છું મને પેલા એ જણાવો. મારા પિતા મોટો, થોડોક મોટો હોય, મારા પિતાજી કોણ છે મને જણાવો. આપ અહીંયા જંગલમાં આવીને એકલા કેમ રહો છો? આપણા ઘરમાં તમે ને હું, આપણે મા દીકરો બે જ છે, બીજા કોઈ છે નહીં, એનું કારણ શું? અને ત્યારે એની માનું નામ હતું કરકટી. અને એ કરકટીએ સહ્ય પર્વત ઉપર કુંભકર્ણથી, તું કુંભકર્ણથી ઉત્પન્ન થયો, રાવણના ભાઈથી. અને આ કરકટી સાથે એણે આ સહ્ય પર્વત ઉપર હું વિહાર કરતી હતી, મારા માતા પિતા સાથે રહેતી હતી. મારા માતાનું નામ છે પુષ્કસી અને મારા પિતાનું નામ છે કર્કટ. હું કર્કટ અને પુષ્પકસીની દીકરી, મારું નામ કરકટી. હું અહીંયા સહ્ય પર્વત ઉપર વિહાર કરતી હતી અને રાક્ષસ પુત્ર કુંભકર્ણ ત્યાંથી નીકળ્યો છે. અને આ કુંભકર્ણએ મારી સાથે બળજબરી કરી. અને એ બળજબરીમાં જ્યારે મેં એમને કહ્યું કે તમે મારી સાથે આવી બળજબરી ન કરી, ત્યારે એણે મારી સાથે ગાંધર્વ વિવાહ કરી અને એનાથી તમે ઉત્પન્ન થયા. એ સમયે એ ગર્ભાધાન સંસ્કાર થઈ ગયું, પછી જતા રહ્યા અહીંયાથી. પછી હું એકલી રહી અને એકલી તેના દ્વારા તારો જન્મ થયો. તું કુંભકર્ણનો દીકરો છે, રાવણનો ભાઈ કુંભકર્ણ, એનો તું દીકરો છે, તારા પિતા કુંભકર્ણ છે. પણ પછી તો હું માતા પિતા સાથે રહેવા માંડી. એક કર્કટ ને કર્કટ પુષ્કસી મારા માતા પિતા સાથે રહેવા માંડી. એક દિવસ એવું થયું કે એક દિવસ અગસ્ત્ય ઋષિના શિષ્ય સુતીક્ષ્ણ જેનું નામ, અને સુતીક્ષ્ણ નામના ઋષિ વિશે તો આપણે નાભાજી લખે છે ભક્તમાલમાં કે આ એવો એક સુતીક્ષ્ણ નામનો ભક્ત હતો જેણે રામને પોતાના ગુરુજીના આશ્રમે લઈ આવ્યા, અગસ્ત્યના આશ્રમ ઉપર. કથા તો બહુ મનોહર અને સુંદર છે. રામચરિત માનસમાં અગસ્ત્યનું અને વાલ્મીકી રામાયણમાં અગસ્ત્યનું જીવન છે. પણ નાભાજી લખે છે કે અગસ્ત્યનો સારામાં સારો શિષ્ય એટલે સુતીક્ષ્ણ. અને આ સુતીક્ષ્ણ રોજ માટે પિતા પોતાના ગુરુજીની સાથે સેવા કરે શાલગ્રામજીની. નાનકડા એવા શાલગ્રામ રોજ માટે પૂજા સેવા કરે, સ્નાન કરવા માટે લઈ જાય અને સ્નાન કરવા માટે લઈ જાય, નદીમાં સ્નાન કરાવે, લઈ આવે, ચંદન લગાડે, ચંદન અર્પણ કરે, ચારે તરફ ચંદન અર્પણ કરી ભોગ લગાવે, આરતી કરે ને રોજ પૂજન કરે. એક દિવસ બહાર જવાની કોઈ સમસ્યા આવી હશે, બહાર જવું પડે એમ હતું ને શિષ્યને કહ્યું સુતીક્ષ્ણ અગસ્ત્ય કે તારે આવી રીતે પૂજન કરવું, આપણે રોજનો ક્રમ છે ને. સુતીક્ષ્ણ પણ એકદમ નાની એવી ઉંમર એની, પણ ગુરુજી બધું સોંપીને જતા રહ્યા. સાથે ઠાકોરજીને લઈ જઈ શકે એવી સ્થિતિ નહીં હોય. અને આ પોતે જતા હતા રસ્તામાં, નદી કિનારાની બાજુમાં એક વૃક્ષ હતું જાંબુનું.
અને એ બાજુમાં એ વૃક્ષ હતું એટલે એણે જાંબુ જોયા કે જાંબુ સરસ છે, આજુબાજુમાં ક્યાંય પથ્થર હતા નહીં, હાથમાં શાલગ્રામ હતા. શાલગ્રામને પધરાવ્યા, સીધું જાંબુ પડ્યું નીચે, શાલગ્રામ સીધા નદીમાં. જાંબુ ઘણા બધા પડી ગયા શાલિગ્રામજીના કારણે. ભગવાન ક્યારેક ક્યારેક પોતે પણ ઘા ખાઈને પણ બીજાને ફળ આપે છે, એવા પરમાત્મા છે. નીચે પડ્યા બધા જાંબુ, જાંબુ આરોગવા માંડી ગયો, એટલો બધો આનંદ આવી ગયો. પછી એણે જોયું કે શાલગ્રામજી ક્યાં છે? તત્કાલ દોડ્યો એ નદીમાં ડૂબકી મારી, બધામાં જોયું તો શાલગ્રામજી મળ્યાની રડવા માંડ્યો કે ગુરુજીને શું કહીશ? પાછો વૃક્ષ નીચે આવીને જોયું કે આ વૃક્ષના કારણે મારે આવું થયું. આમ નીચે જોયું તો થોડેક દૂર લાગ્યું કે શાલગ્રામજી જ લાગે છે. દોડીને ગયો કે તો જાંબુ હતું. કે ભલે હવે આ જાંબુ જ રાખી દો, ગુરુજીને ખબર પડશે તો ગુરુજી ગુસ્સો કરશે. એ જાંબુને લઈને એના પર ચંદન લગાડી દીધું અને રોજ સેવા પૂજા એ જાંબુની જ કરે. ગુરુજી આવ્યા છે તો કે નહીં ગુરુજી, સેવા તો હું જ કરીશ હો. આટલી બધી સેવા કરે. ગુરુજી કે એકાદશી છે, આજ સેવામાં હું બેસીશ. ને અગસ્ત્ય જ્યારે સેવામાં બેઠા ને જ્યારે સ્નાન કરાવવા માટે બેસી ગયા ને આમ ચોઈડા ને ભગવાનને, ક્યાં તો જાંબુ આખું નીકળી ગયું. ખબર પડી કે આ શાલગ્રામજીની જાંબુ છે. ગુસ્સો કરીને કહ્યું કે એટલી છેતરપિંડી કરી મારી સાથે, જાંબુ કંઈ પાડવા માટે કંઈ શાલગ્રામજીને પધરાવાય? અને એક ધક્કો મારીને કાઢી મૂક્યો. ત્યારે સુતીક્ષ્ણે કહ્યું કે ગુરુદેવ, હવે તો હું ત્યારે જ તમારા આશ્રમ ઉપર આવીશ કે જે જ્યારે હું સાક્ષાત પરબ્રહ્મ પરમાત્માને તમારે ત્યાં લઈને આવું તો જ આશ્રમમાં પગ મૂકીશ, બાકી પગ નહીં મૂકું. એ જ સુતીક્ષ્ણે સાધના કરીને રામને લઈને આવ્યા. અને એ જ્યારે રામને લઈને આવ્યા છે, આગળ રામેશ્વરની પણ કથા છે, પણ અહીંયા રામને લઈને આવ્યા એ જ સુતીક્ષ્ણ એટલા બધા તપસ્વી હતા જેણે સાધના કરી રામને એના ગુરુના દ્વાર સુધી જે લઈ જઈ શકે એ સુતીક્ષ્ણ તપ કરતા હતા. અને મારા પિતા અને મારી માતા બંને એને ભક્ષણ કરી જવા માટે તૈયાર હતા. એણે એવું એ 1000 વર્ષ સુધી એણે સુતીક્ષ્ણને ખાઈ જવા માંગતા હતા. સુતીક્ષ્ણની બાજુમાં ગયા મારા પિતાજી કર્કટ ને પુષ્કસી મારી માતા, પણ એનું તપ એટલું બધું હતું કે એ તપથી અમે બળીને ભસ્મ થઈ ગયા. રામ સાથે બદલો લેવો. હવે તો વિચાર લીધું ની માને કહ્યું કે મારા પિતાજીનું મૃત્યુ કેવી રીતે થયું? કે રામે માર્યા છે કુંભકર્ણને. એ કે હવે એ રામને મને દુઃખ એ વાતનું છે કે હરિએ, એ ભગવાન રામે મારા પિતાજીને માર્યા છે. રામના ભક્તો, રામના ભક્ત એટલે અગસ્ત્ય અને સુતીક્ષ્ણ એ રામના ભક્ત છે, એણે મારા નાના અને નાનીને માર્યા છે. બધામાં રામ તો આવે જ છે વચ્ચે, એ નારાયણનો અવતાર આવે. મારે એવું તપ કરવું છે કે તપ કરી નારાયણને મારે સૌથી વધારે કષ્ટ આપવું છે. પિતાને હરિએ માર્યા અને નાના નાનીને હરિના ભક્તએ માર્યા, બદલો લઈશું કષ્ટ આપીને.
અને પછી તો 1000 વર્ષ સુધી ઊંચા હાથ રાખી અને તપ કર્યું છે. દ્રષ્ટિ પણ આમ ઊંચી સ્થાપી છે, હાથ ઊંચા, દ્રષ્ટિ ઊંચી, અને માથામાંથી તેજ પ્રગટવા માંડ્યું. એટલી સાધના 1000 વર્ષ સુધી. આટલો બધો અગ્નિ થયો છે કે એ સમયે દેવતાઓ બધા આવી ગયા, બ્રહ્માજી બધા આવી ગયા કે માગો શું જોઈએ, વરદાન જે જોઈએ આપીએ. કે મને વરદાન એ આપો, મારામાં અતુલ્ય બળ પ્રાપ્ત થઈ જાય. અતુલ્ય બળ માટેનું વરદાન લઈ લીધું ને પછી તો એણે બધા લોકોની ઉપર ચડાઈ કરી. એમાં સૌથી પહેલા એમણે કહ્યું કે જે મોટું રાજ્ય છે ને મોટા રાજ્ય ઉપર આક્રમણ કરવું. એ સમયમાં કામરૂ નામનો દેશ હતો, એ સૌથી મોટો હતો. સુદક્ષિણ નામનો રાજા હતો, એ સૌથી મોટો હતો, એના ઉપર ચડાઈ કરી અને ચડાઈ કરીને એને હરાવી દીધો અને એની પાસે રાજ્ય પડાવી લીધું. અંધારી ઓરડીમાં પૂરી દીધો એને, એના પગમાં બેડીઓ બાંધી દીધી. અને એ સમયે બધા દેવતાઓ, બધા ઋષિઓ મહાકોશી નામના તટ ઉપર તપસ્યા કરી રહેલા બધા ઋષિઓએ પણ માગ્યું કે ભગવાન કંઈક કૃપા કરો, આ અતુલ્ય બળવાળો મળી ગયો, બધાને હરાવી દેશે. પણ એ સુદક્ષિણ જે હતો, એ સુદક્ષિણ નામના રાજાને કામરૂ દેશમાં પોતાની જ એની જ જેલમાં એને પૂરી દીધો ને રાજા એ બની ગયો. પણ આ તો ભગવાનનો ભક્ત હતો, રોજ માટે ભગવાનનું ભજન કરનારો હતો. અને ભગવાનનું ભજન કરનારો હતો એટલે રોજ માટે પંચાક્ષર મંત્ર રોજ માટે જપે, માનસિક પૂજા કરે એની રાજવલ્લભા નામની પત્ની સાથે. Om નમઃ શિવાય, Om નમઃ શિવાયનો જપ કરે. અને કોઈએ કહ્યું કે આ બે સતત જપ કરે, આંખો બંધ કરે, આ બધું કરે, ચોક્કસ તમારી પર અભિચારકનો પ્રયોગ કરે. કામરૂ દેશનો છે ભાઈ, એ તંત્ર વિદ્યા જાણતો જ હોય, તમારી પર અભિચારકનો પ્રયોગ કરે છે. પતિ પત્ની બંને બેસે છે અને તંત્ર એટલે કામરૂ દેશનું સૌથી મહત્વની વાત. અને ભીમે કહ્યું કે હવે તો બંધ કરવું પડશે. અને ભીમ મારવા માટે દોડ્યો છે, કહ્યું કે બંધ કરો, તમે આ શિવલિંગની પૂજા કરો છો ને શિવને યાદ કરો છો ને Om નમઃ શિવાય બોલો છો ને, આ બધું તો તમારો એ શિવ છે ને મહાદેવ મારા કાકાનો નોકર હતો. રાવણ મારા કાકાનો નોકર, એ બોલાવે ત્યારે આખો માગસર મહિનો રોકાવવું પડતું. તમે આની પૂજા કરો. એક પાર્થિવ શિવલિંગ હતી બાજુમાં, એની પૂજા કરતા ને એ સમયે એણે તલવાર લઈને મારવા માટે જેવો પ્રયત્ન કર્યો એ સમયે જ એ લિંગમાંથી ભગવાન પ્રગટ થયા. પિનાક ધનુષ્યધારી મહાદેવજી ઉત્પન્ન થયા અને રાક્ષસને ભસ્મ કરી નાખ્યો. અને એ સમયે બધા ઋષિઓએ વિનંતી કરી કે આપ હવે ભીમના રૂપમાં, આ ભીમનો વધ થયો પણ એના માટે જ, જો એ ભીમ ન હોત તો તમે પણ ભગવાન પ્રગટ ન થાત, એટલે ભીમેશ્વરના ભીમાશંકરના રૂપમાં પ્રતિષ્ઠિત થાવ. અને પ્રતિષ્ઠિત થયા. કામરૂ દેશમાં જો જેલમાં ઉત્પન્ન થયા હોય તો આપણે સમજવું કે કામરૂ દેશમાં જ આ શિવલિંગ આવ્યું છે. સહ્ય પર્વત એટલે કામરૂ દેશમાં આ શિવલિંગ આવ્યું છે, ગુવાહાટી પાસે. એટલે એવા આ ભીમાશંકરને વંદર.